રાજ્યમાં ક્ષત્રિય સમાજનો વિવાદ હજી સમ્યો નથી ત્યારે vyaspith પર બિરાજમાન એક કથાકાર દ્વારા Thakor અને કોળી સમાજને લઈને એક વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે. તેથી Thakor અને કોળી સમાજ રોષે ભરાયો છે. ત્યારે ભાવનગરના વરતેજ ગામે આ કથાકારના પૂતળાઓ સળગાવવાની ઘટના સામે આવી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. છેલ્લા કેટલાક સમયથી રાજ્ય અને દેશની અંદર ક્ષત્રિય સમાજના વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે અને તેમનું આંદોલન એક ચરમસીમાએ પણ પહોંચ્યું હતું. કેમ કે પરસોત્તમ રૂપાલા કે જેઓ રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હતા, તેમના દ્વારા આ ક્ષત્રિય સમાજ અંગે એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી અને ક્ષત્રિય સમાજ ભારે રોષે ભરાયો હતો. ત્યારે આવી જ એક ટિપ્પણી Thakor અને કોળી સમાજને લઈને vyaspith પર બિરાજમાન એક કથાકાર રાજુગીરી ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. રાજુગીરી ગોસ્વામી દ્વારા આ ટિપ્પણી કરતા Thakor અને કોળી સમાજ ભારે રોષે ભરાયો છે. ત્યારે પોરબંદરની અંદર રાજુગીરી ગોસ્વામી વિરુદ્ધ એક એફઆઈઆર પણ નોંધવામાં આવી છે કે vyaspith પર બિરાજમાન એક આવા કથાકાર આવા આ પ્રકારનું કોઈ સમાજ વિશે નિવેદન ના આપી શકે. ત્યારે ભાવનગર જિલ્લાના વરતેજ ગામની અંદર આ કથાકાર રાજુગીરી ગોસ્વામીના પૂતળા સળગાવવાની ઘટના સામે આવી છે. કેમ કે કોળી સમાજ અને Thakor સમાજને માઠું લાગે તેવું નિવેદન આ રાજુગીરી ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યું. ત્યારથી જ લઈને Thakor અને કોળી સમાજની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારે આ રોષ વધારે ઉગ્ર બનતા ભાવનગરના વરતેજ ગામની અંદર આ કથાકારના પૂતળાઓ સળગાવવાની ઘટના સામે આવી છે. તેના કેટલાક વિડીયો પણ સામે આવ્યા છે, તે આપ જુઓ.
જ્યારે vyaspith પર બિરાજમાન એક આવો કથાકાર જ્યારે શિવની કથા કરીને મોટી જનમેદનીને સંબોધતું હોય ત્યારે એ જનમેદની એ વ્યક્તિને પ્રભુના સંદેશા વાહક માનતી હોય છે. પ્રભુનો સંદેશો તો આવો ન હોઈ શકે કે કોઈ સમાજ વિશે તે વિવાદાસ્પદ ટિપ્પણી કરે. ત્યારે લોકોને જ આ સમજવાનું છે કે જ્યારે જ્યારે આવા કથાકારો દ્વારા કે કોઈ સાધુ સંતો કે પછી કોઈ નેતા દ્વારા આવા વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવે કે જેના લીધે સમાજની શાંતિ ભંગ થતી હોય, ત્યારે આપણે તેને નેતા કહેવો, ત્યારે આપણે એને સાધુ કહેવો, ત્યારે આપણે એને કથાકાર કહેવો, તે વિચારવું પડે એવું છે. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.